આ હા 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 હા, ખરેખર જિંદગીમાં બધું કરજો પણ દારૂનું વ્યસન ના કરતા. ઓલા ગીત વાળું થાય છે કે પાંચ વાગે ને પગ મારા દુખે. ખરેખર ખિસ્સામાં પૈસા ના હોય ને દારૂ પીવાની ફૂલ ઈચ્છા થાય ને, ખૂબ તકલીફ થાય છે ભાઈ, ખૂબ તકલીફ થાય છે. ઓહો ભાઈ બાબુ, જ્યાં સુધી આ ભમરોથી આગેવાન બેઠા છે ને ત્યાં સુધી તો કોઈની તાકાત નથી કે તને તકલીફ આલે. એટલે ભમરાજી તમે બેઠા છો ને ઈ જ મોટી તકલીફ છે. એટલે તમે નાના બાળ ઉકલી ગયા હોત ને તો આ તમારે આ દાડા ના હોત. ચમલ્યા મેં શું કર્યું? એટલે ચૂંટણી આવે એટલે એક મહિનો વોટ લેવાની લાલચમાં તમે પેટીએ ને પેટીએ દારૂ પાવો છો. એટલે એમાં ને એમાં તો તમે દારૂડિયા કર્યા, દારૂડિયા મારો હારો. અલ્યા ભાઈ, અમે ક્યાં કહો છો કે તમે દારૂ ફાટો? આ તો પછી ચૂંટણી આવે તારા દારૂની પેટીએ શું જખમરાવા ઉતારો છો? એટલે કોકને પૈસાની મદદ કરો, કોકને ઘરમાં ખાવા આલો, ગરીબ ગરબાને રાશન લાવી આલો, એટલે કોક ગરીબ બાપની છોકરી પરણાઈ આલો. એટલે જીતશો તો તો હું તો કોઈ ગામના પુલિયા ને પાટિયા ખાઈને તમે પૂરું કરશો, અને કદાચ હારશો ને હારશો તો કમસે કમ પુણ્ય તો થશે, આના કોઈ અફસોસ તો નહીં થાય. ખરેખર ખરેખર આટલા દાડા તો મેં ખાલી હોભળ્યું જ હતું કે દારૂડિયા દિલના હાસા હોય, આજ ખરેખર મેં જોઈ લીધું. હવે ખોટા રોવાના ધતિંગ ના કરો. રેડી આયા તા શું લેવા ઈ કો? આબામાં તો એમ આયા તા કે ભમરોદી આગેવાન આ વખતે સરપંચમાં ફોર્મ ભરેલા છે. ઓહો, ભમરોદી સરપંચમાં ફોર્મ ભરે છે તો આ કાપોદી શું પટાવાળામાં ફોર્મ ભરે છે? લ્યા, તારો મોઢો તો લાગતું નથી કે તને કોઈ પટાવાળો બનાવે. ઓળખો સા ભમરાજી, તમને ખબર ના હોય તો કહું કે અમારા દાદા અને અહીંયાના દાદા વીહ વીહ વર્ષ આ ગામમાં સરપંચાઈ ભોગવીને ગયા છે. ઓય પણ તમારા દાદા તો મોણા હતા ભાઈ, તમારા દાદા એનામાં મોણાઈ હતી, તમે તો એના જોડો દેવાય નથી પાછા. અલ્યા ભાઈ, તમે બી અને મારું જ ઘર મળ્યું ભોડા કૂટવા. અલ્યા ભાઈ બાબુ, હું તો ઠેઠથી ગમે સારું કામ કરવા દઉં ને શરૂઆત હંમેશા નાના માણસથી જ કરું છું. અલ્યા ભાઈ, નાના માણસને મળી અને શરૂઆત કરવામાં શું ફાયદો? આ કાપોદી નાના માણસની મદદ કરી અને પછી શરૂઆત કરશે. શું મદદ કરશો કો? અલ્યા હવે બાબુ ઈ ખુદ મરસન રોટલા ખાઈને દાડા કાઢે છે ને ઝોપડામાં પડ્યા છે, ઈ શું તમારું ભલું કરે? એટલે હું તમારું ભલું કરીશ. હું તારે રેવા ઓયડો નથી ને, હું પાસ કરાવી આલીશ. હું ભેણીજન ને સંડાસ ને બાથરૂમ કરી આલીશ.
અને તારે પોણી ભરવા ઠેઠ ગામમાં જવું પડે છે ને, ભેણીજનને મોઠે ઘરે નળ લાવી આલીશ. અલ્યા તમે બે મારો મત વિચારો, આખા ગોમનું વિચારો, ગોમનું. તમે ગોમનું શું ભલું કરશો ઈ કો. હું આપણા ગામના છોકરાને ભણવા માટે નવી નિહાળ બનાવીશ. હું આખા ગામના રસ્તા નવા બનાવી આલીશ, આરસીસી ડોમર વાળા પાકા. હું ઘરે ઘરે લીલવણ શાક પોકાડીશ. કેવી વાત કરી! એટલે મારી સકલીએ મેઠું જ પાણી આવશે તો તાર ઘરની વાડી કર દે ને, મોય લીલવણ શાક વાવ દે પ્રો બરાબર, અને હદાય વાળી પાવ દે ને હદાય લીલવણ શાક ખાધે ભેણીજન ને. એટલે તમે ભોડા કૂટવાનો ચીડમેલો, મારી વાત હોભળો. આપણા ગામમાં પહેલી વાત તો મોહણીયાની ખૂબ મોટી તકલીફ છે. આ જે વરહાળે એક ડોહો ખબર ઉકલી ગયો, એટલે હેરણ થઈ ગયા હેરણ. એક મોહણીયાની સગવડ કોણ કરશે ઈ કો. એટલે હું હું બનાવીશ એકદમ આમ ટકાટક મોહણીયા, મોય બગીચા ને બોકડા ને પાણીની સુવિધા ને આમ એકદમ આમ એકદમ ઠંડુ ઠંડુ મોહણીયમ તમે જાશો ને તો તમને એમ થશે કે લાવો મુય મરી દઉં. અલ્યા હું ભેણીજન ને ઘરે ઘરે મોહણીયા બનાવી આલીશ બસ. એટલે એ બાબુ, આ તો કે હું ઘરે ઘરે મોહણીયા કરીશ. એટલે મારી માર્યો ને મારી કોઈ ઘરે ઘરે મોહણીયા થાય? ઓહો, મારો હારો ઘરે ઘરે મોહણીયા કરે આ તો તારું થાય.